સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીબાઈમાં, ગુડ મોર્નિંગ. બધા મજામાં હે? આપણે જો સવાર થઈ ગયું. આજ 4 તારીખે, 4 મે, સંધ્યાની વિધિના જ રિઝલ્ટ છે. ને આજ ઠાકર ઝાકર કહેવાય, ઠાર આવ્યો અને વાતાવરણમાં ફૂલ ચેન્જીસ છે. તો તમને દેખાડા. આ મારા પટુડિયા ઉઠે ગા, કલબલાટ કરે. પાણી આપી દીધું, દાણા આપી દીધા. પછી જાય ઝાકર છે બધામાં. બોલા લે લે, ફૂલ ઝાકર છે. રોડ છે, રસ્તો કંઈ દેખાતું ને. થાંભલા છે. હું ટ્રેક્ટર ચાલુ કરવું તો પાછળ રોડ દેખાતો હોય, વાહન જતો હોય, કંઈ દેખાતું ને. દાંતી રાપનો વાયવા ટ્રેક્ટર જોડે ને હમું કરે. મિતભાઈમાં અડકા થાય. સંધ્યા વિધિ હેલ્પ કરાવે પપ્પાને. ને ફૂલ ઝાકર છે, જેમ કંઈ દેખાતું જ નથી. આ નેર છે એ તો અહીંયા ને અહીંયા છે, દૂર કંઈ દેખાતું ને. ફૂલ ઝાકર છે. સૂરજ દાદા ઉગે ગયા, પણ કંઈ ઉગે ને છે જ આ ઉગે પણ દેખાતા ને. જ્યાં અહીંયા છે ઝાકર નહીં છે બી. એ બધાને રામ રામ સીતારામ કે. આય રામ રામ સીતારામ, મજામાં હે બધા કે? હું જો ભગત મને ગો કેતા એટલી બધી મારા, એટલી બધી મારા પહેર્યું, પાછું ઉપરથી આ પર્સ નાખ્યું. ક્યાં જાવું તારે એટલું બધું પહેરે? હે, ક્યાં જાવું? આ બધું પહેરીને ક્યાં જાવું? હે, રામ લેવા, વેફર લેવા? આટલું બધું પહેરીને જવાય કે દર્શન કરવા જાવ મંદિરે?
આમાં કેટલા પૈસા છે? કેટલા છે? આમાં કે કેટલા છે? કેટલા પૈસા છે? તમારે બધાને જોઈએ કે વેફર ખાવા પૈસા જોઈએ કે જોઈએ કે આમાં, આમાં, આમ જોઈએ કે? આ કે જોઈએ? આ કે જોઈએ? આ જોઈએ કે તો? આપા. રિઝલ્ટ આવી ગયું. વિધિબેન છે આમાં કેજીમાં, એનું રિઝલ્ટ આવે ગયું. આ છે વિધિબેન છે આમાં, Keshwala વિધિબેન, રોલ નંબર 25, બાલવાટિકા ફેરે. ને આ છે વિધિબેનનો રિઝલ્ટ. ગુજરાતીમાં 50માંથી 48, ગણિતમાં 50માંથી 48, અંગ્રેજીમાં 50માંથી 47, હિન્દી 50માંથી 49, કોમ્પ્યુટર 49, ચિત્રકામ 48 ને કુલ ગુણ 300, 300માંથી 289. એટલે ટોટલ પૂરેપૂરા માર્કમાં 11 માર્ક ઘટ્યા, 11 આવે ગયા હોત ને તો વિધિને પૂરેપૂરા 300માંથી 300 મળે છે. સંધ્યાનું રિઝલ્ટ. આમાં સંધ્યા ભણે ધોરણ 4માં. અને આ સંધ્યાનું રિઝલ્ટ છે જો. Keshwala સંધ્યાબેન માલદેભાઈ, રોલ નંબર 17, 4A. આમાં સંધુડો, સંધુડો ધોરણ 4માં હતો. આ વિધિ આવે. કુહુ 200માંથી 192, ગણિત 200માંથી 184, પર્યાવરણ 200માંથી 188, હિન્દી 100માંથી 98, અંગ્રેજી 100માંથી 97, વાસ્તવિક વિકાસ 200માંથી 200, સામાન્ય જ્ઞાન 50માંથી 49, ચિત્રકલા 50માંથી 44 ને કોમ્પ્યુટર 50માંથી 50. કુલ માર્ક 800 હતા, 800માંથી 759, એટલે 60 એક ને 40, 40 માર્ક ઘટ્યા, તો એને ટકાવારી છે 95. એટલે સંધ્યાબેનને 95% આવ્યા. અને સ્કૂલ પ્રાઇવેટ છે, પરિશ્રમ વિદ્યા, અમારું જે મકાન છે ને એમાં વાળી એ બાજુમાં સ્કૂલ છે, શ્રી પરિશ્રમ વિદ્યા મંદિર. 95% લેવા વાળાની 25% ફી માફી હતી ને, કેટલી? 15, 25%. એટલે સંધ્યાને 25% ફી પણ માફી થઈ જાય હે. સંધ્યાને થોડીક મહેનત કરવાની જરૂર હતી તો નંબર એ આવે છે. તો એ સારું પરિણામ હે, ગુડ, એકદમ મસ્ત. થોડુંક રમવામાં ધ્યાન આપે, થોડુંક ટીવીમાં ધ્યાન આપે, પણ વેરી ગુડ છે, વાંધો નહીં. અહીં.